હેલો મિત્રો, હું છું નીલેશ કારાવદરા અને તમે જોવો છો ફાર્મર વ્લોગ. તમારું બધા સ્વાગત છે મારી ચેનલમાં. તો આજના વિડીયોમાં મિત્રો જોવો, આપણે ભાઈ જીરામાં દવા છાંટીએ. હવે કઈ છાંટીએ એ આગળ આપણે તમને બધું વિગત વિસ્તાર કહીશું. અને તેમજ વિડીયો આપણો જો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયોને પણ લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં જો જાણીએ કે આજે આપણા કેટલા દિવસનું જીરું થયું અને કેટલામાં રાઉન્ડ દવામાં આમાં હાલે છે દવાનો. હવે મિત્રો, આને 4 તારીખે વાવેતર છે એટલે આજે રાઈટ 50 દી થયા છે, ફીટો ફીટ 50. હવે ભાઈ આજે 24 તારીખ છે એટલે 50 દી થયા. અને ભાઈ જો આપણે જીરાનો કેવું થઈ ગયું એ પણ બતાડ. જો ભાઈ, આ હે ને બધું આવું જ થઈ ગયું. હવે આ 4 તારીખનો વાવેતર છે અને આજે 24 તારીખ છે એટલે રાઈટ 50 દી થયા છે મિત્રો. 11 મહિનાની 4 તારીખે વાવેતર છે અને આજે 12માની 24 થઈ. ભાઈ 50 દિવસનું જીરું છે ને આમાં હવે જો દવાનો રાઉન્ડ આજે ચોથો હાલે છે આમાં. હવે મિત્રો દવા છે જો એક મેકરીના અને એક છે આપણે બ્લેક બેલ્ટ. આ બે દવા છાંટી અહીં અત્યારે 50 દિવસ જીરું થયું ને એમાં. હવે ભાઈ કેટલા એમએલ નાખીએ અહીં? તો ભાઈ બે આમ માનો કે 30 એમએલ ઉપર નાખીએ અહીં. આપણે લીટર લીટરના બે ડબલા છે, મેકરીના લીટર એકનું ને લીટર એકનું બ્લેક બેલ્ટ. એટલે બેયના આપણે 30 પપ કર્યા છે, એક ડબલામાંથી 30 પપ. એટલે આપણો પંપે છે ને 30 એમએલ નાખીએ એટલે 3 તેરી 9 અને 900 એમએલ એટલે 30 એમએલ ઉપર નાખીએ છીએ થોડુંક પંપમાં. અને ભાઈ જો આપણે દ્રાવણ પર આવી રહ્યો, અહીંયા તમને બતાડો. જો બ્લેક બેલ્ટનું મેકરીનાનું બેયનું. અને જે આપણે ડેલીગેટ મારી હતી ને એના પછીનો આ રાઉન્ડ છે, એટલે જોઈ લ્યો. અને ઝીરો પર હવે સારું એવું નરવાઈ આવી ગયો ને વિકાસ થઈ ગયો. અને હવે મિત્રો આ પારી ઉપર ચડીને છે ને સાટે છે.
કેમ કે જીરું ભાઈ કિંમતી છે, જીરું થોડો મુહાય. મિત્રો, આ 15 વીઘા છે આપણે, 15 વીઘામાં થોડુંક ઓછું છે, એટલે એમાં 30 પંપનું આપણે દ્રાવણ કર્યું હતું, એટલે બે પંપ માથે વીઘે છાંટીએ અહીં. અને ભાઈ દવા કેવાની છે એ પણ જણાવી દઈએ. મિત્રો, જો મેકરીના છે ને એ વિકાસનો આવે અને બ્લેક બેલ્ટ છે એ થ્રિપ્સનું માટે છે. થ્રિપ્સ તો આપણે ડેલીગેટ માર્યું તો, પણ તોય પણ પાછો જો થ્રિપ્સનો એક મારી દઈએ રાઉન્ડ. એટલે ભાઈ આ બે અમે માર્યા છે. અને ઘણા લોકો ભાઈ મને પૂછતા હતા કે થ્રિપ્સમાં ભાઈ તમે કયું મારો હો? ભાઈ અમે તો જો આ તમને જણાવ્યું ને, આ ત્રીજી ખેરે થ્રિપ્સનું મારેલ છે. એમાં ત્રણ રાઉન્ડ થ્રિપ્સના લીધા છે. આમ જોઈને તો પેલું આપણે જે બાયોનું માર્યું હતું R303, પછી આપણે ડેલીગેટ માર્યું છે એમાં, અને પાછું બ્લેક બેલ્ટ મારીએ છે. અને વિકાસનું એક ફેરે 1295 માર્યું હતું, અને પાછું આ છે મેકરીના, વિકાસના બે ટૂંકમાં મારેલ છે. અને ભાઈ જો ભાઈ, અને બાકી હવે આજેથી બધાય જીરા મારવાનું હોય. આપણે જે પાછતરું છે ને થોડુંક ઘર સામે, એમાં નથી મારવાનું, એમાં અગાઉ મારી દીધી છે. એટલે વિડીયો મિત્રો સારો લાગે તો લાઈક કરજો અને તેમજ મિત્રો સાથે શેર કરજો, જેને ભાઈ કંઈ થ્રિપ્સ અથવા વધુ કંઈ જાણકારી જોતી હોય ને. ઘણા લોકો ભાઈ મને પૂછતા કે ભાઈ તમારા નંબર આપો. નંબર ભાઈ મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમજ ભાઈ તમને ડિસ્પ્લે ઉપર પણ દેખાતા જ હશે અને તેમજ આપણે જે ટાઇટલ છે એમાંય પણ હશે જ. તો thanks for watching. Video સારો લાગે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો સાથે શેર પણ કરજો. મળીએ આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.